જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે આપણે રેડી થઈ ગયા છે. તમે મારો આઉટપુટ જોઈ શકો છો ભાઈ, આઉટફિટ હે તાન આઉટફિટ તમે જોઈ શકો છો મારા ભાઈ. તો મિત્રો, આજે આપણે જવાના છીએ અમા- અરે હું બોલ બોલ કર. તો મિત્રો, આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને આપણે નીકળ્યા છીએ અમારા ગામમાં જોન આવવાની છે એક છોકરીની, બરાબર? તો આજે ભાઈ જોરદાર મજા આવી જવાની છે. તો તમે બધા વ્લોગમાં બને રહેજો, વ્લોગ એન્ડ સુધી જોજો. ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તમે ભાઈ મારી મારી મમ્મી જોઈ શકો છો, એકદમ તૈયાર થઈ ગઈ છે ઘૂઘરા જેવી. હા મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
એ આ હા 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 હા, સુખનો સૂરજ. ડેનિસભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો, મજામાં?
હા.
શું ખાધ્યું?
કચ્છિયાની.
કેમ?
તો જઈને ખાવાનું છે અમારા.
બરાબર. જો અમારા ને નીબુની આવી છે, મસ્ત કપડાં પહેરે છે આ.
મમ્મા ખાવાનો છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મમ્મા મોટ જય માતાજી.
તારું શું ખાવાનું છે?
મોટા.
મોહનથાળ. બીજું શું ખાવાનું છે?
બીજું તને
છમ.
સાસુ મારો મોટા લેવાનો છે.
તને મોહનથાળ બહુ ભાવે?
હા.
સારું સારું, ખાજે હો.
હા.
એ તે કપડાં મસ્ત પહેરે છે, મસ્ત લાગે છે હો.
મા પપ્પા માં પહેલા રાખો.
સારું હો, આપણે મળીએ સીધા લગ્નમાં.
હા.
Bye bye.
Bye bye.
જય માતાજી.
Bye bye, see you.
મિત્રો, આપણે જમણવારમાં આવી ગયા છીએ જમવા માટે. જો કે આપણું તો જમવાનું નથી, મારા પપ્પાની વાત જમી રહ્યા છે. પપ્પા, શું બનાવ્યું છે ખાવામાં?
ખાવાનું તો બધું બ્યુટીફુલ છે એકદમ.
આ
હા, લાડવા છે.
હા.
પછી મંચુરી છે, અને પેલો ટોપરા પાક છે, પૂરી છે, શાક છે, ચાવલ છે, દાળ છે. અરે ઓર મજા હું જમવું તો ભાઈ જોઈએ તમને.
તાર નથી ખાવાનું લે?
ના ભાઈ, મારે નહીં ખાવાનું.
જમ.
બસ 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 બસ.
હા, જો અમારા મીને ખાઈ રહ્યો છે. મમ્મી, કેવું બની છે ખાવાનું? મેં જોરદાર બની છે. મંચુરિયન ખાધી?
નામ ખાવું છે.
હજી બાકી છે. અરે ચકોરી, તું તો મોહન તાર ખાવા ક્યાં દીધી ને?
મંચુરિયન.
હે? અરે ડેનિસ, કેટલા લાડવા ખાધ્યા? એક જ ખાઈ જા, ચાર પાંચ ધરાઈ ધરાઈ નો ભૂગા કાઢના. અમારા ગામના બે જુડવાભાઈ આવી ગયા છે. હું નામ છે તમારું? રાજા? ઓ રાજા, હું નામ છે તમારું?
દીવ.
દીવ. અને તમારું દમણ?
દિશુ.
દીશુ, વાહ ભાઈ વાહ. કયા ભણો છો?
બીજામાં.
બીજામાં ભણે છે? હું ખાધી? એટલે કયા ભણે તું?
બીજામાં.
બીજામાં? એટલે આ પણ હાઈટ બોડી પરથી તો લાગતું નહીં બીજામાં ભણતું એવું. હે, આ તો પેલો બીજામાં ભણે છે, પેલો ખાઈ પીવે. તારા પપ્પાનું નામ શું છે?
યોગેન્દ્ર.
યોગેન્દ્રભાઈ. જો એમના પપ્પા તો સામે રહ્યા યોગેન્દ્રભાઈ, એન્જિનિયર છે, મારા ગામનું ગૌરવ. મારા ફાધરની ફેવરેટ મંચુરિયન.
હમ મંચુરી કેવી આવે છે લાઈવ એકદમ.
મંચુરિયન એકદમ લાઈવ બને છે પાછળ. હા
એ
હા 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 ગરમા ગરમ ઉહરી નાખીને તૈયાર.
લાલ ચટક મંચુરી અને મંચુરી મંચુરી ખાય.
હા, મંચુરિયન ખાઈને લાલ ચટાક બનો છે એમ,
હમ તરબૂચ જેવા.
તરબૂચ જેવા. તો ગાઈઝ ફાઇનલી ભાઈ જોન આવી ગઈ છે ને આપણે નીકળ્યા છીએ જોનમાં. લગભગ અત્યારે એક વાગી ગયું એવું લાગે છે. તો ચલો તાન જોનની એન્ટ્રી બેન્ટ્રી જોઈએ કે કેવી વરરાજાની એન્ટ્રી પડે છે. ગાઈઝ પબ્લિક તો ફૂલ આવી એવું લાગે છે. તમને જો પાર્કિંગ બતાવો અત્યારે હાલમાં ગાડી તો બહુ બધી આવી ગઈ છે. આ એ મને લાગે છે આ વખત જોનમાં જોન નહીં આવવા ધારા એવું લાગે છે.
આપણે ગાડી શું પાર્ક કરી છે?
આ બધો પાછળ કરીને રેન્જ રોવર ત્રણ સાડા ત્રણ ચાર પાંચ કરોડની.
બરાબર બરોબર.
બોલા રાજન, જય માતાજી.
હા હા આમાં ઝોનમાં હવ
શું નીકળ્યા તમે ઝોનમાં? ને અમે તો જ નીકળ્યા છીએ. કણી ઝોનમાં?
કોકની છે, દાડાની હે, દાડાની.
અરે ભૂલી જાય.
તો ગાઈઝ લગ્નમાંથી આપણે આવી ગયા છીએ ઘેર અને અત્યારે હાલ આપણે નીકળ્યા છીએ ગોભોઈ. થોડું કોમ છે, કીધું વિક્રમભાઈનો આજ પગાર કરી નાખીએ, બરાબર છે? કારણ કે એક જો કે દસ દિવસ પહેલાં આપણે પગાર કરવાની ઈચ્છા છે આજે. બાકી કે આપણે લાયા હતા ગોરો, તો ગોરો થોડો બગડી ગયો છે, બરાબર લાઇટિંગ બાઇટિંગ થતું નથી અને થોડુંક પ્રોબ્લેમ આવે છે, એના કારણે વન પહેલાં ચેન્જ કરાવી દેવું પડશે. પછી એટીએમમાંથી ખાસા બધા પૈસા ઉપાડીએ, બધા કિસ્સો પર આવી જાય ને એવા,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
બરાબર છે? અને પછી વિક્રમભાઈનો પગાર કરીએ, પૈસા આમ ખાસા ઉપાડ લેવા, પછી બે ચાર કરોડ ના ઓછા કહેવાય યાર.
મારે ભરાવા જોઈએ.
તારે તારે ભર નાખીએ ખાસા પચાસ સો કરોડ લેતા આવીએ પૈસા.
હા,
ચાર્જર લાવો, અમારા કાકાને ચાર્જર યાદ આવી. બોલો શી પિન છે તે? હું થયું કાકા કયો ચાર્જર લેતા હીન લાવો.
ચાર્જર જોઈએ છે નોકિયા જીઓ ફોનનું,
કયો ફોન છે?
જીઓનું.
જીઓ.
હા,
તો જુઓ ગાઈઝ, આપણે ચાર્જર લાવવું પડે. એક કોમ અમારા કાકાએ ટોપું બતાવ્યું મને આજે. વાંધો નહીં, લેતા આવી હેડો.
પૈસા મળી જાય
પૈસા કેટલા?
જે થાય.
હા તો વાંધો નહીં હેડો.
દોઢ લાખ જેવા છે.
અરે દોઢ લાખ પૂણા બે લાખ રૂપિયા આપી દે.
આ હા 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 ગાઈઝ લગ્ન પ્રસંગ ચાલે છે અને વિક્રમ ખોવાઈ ગયો છે. અને જો અમારા ડેનિશભાઈ બાઈક લાયા નવી.
આ દેખો
ડેનિશ કઈ બાઈક લાયા લે?
કેટીએમ
કેટીએમ. પણ આ કેટીએમ નહીં, આ તો આર વન ફાઈવ છે.
આરામ સાલા.
હવ હા, આ જુઓ તો ખરા બે હીરો. આ બાત તો જુઓ લે કદી. અરે શા મૂંગી ગયો લે?
બેન બે. તો ગાઈઝ, લગ્ન પ્રસંગથી આપણે થોડા આગળ આવી ગયા છીએ વિક્રમભાઈને હોદતા હોદતા. અને વિક્રમભાઈ તો જો મોહણીયામાં બેસી રહ્યા છે, બોલો, સ્મશાન ઘાટમાં. અને ભાઈ જોરદાર ગાડી પડી છે, તમે જુઓ તો ખરા ભાઈ, ઓડી ગાડી છે, એ સિક્સ મોડલ છે, એક નંબર લાગે છે નહીં. લગભગ આપણે બે ચાર પાંચ છ મહિના પહેલા આપણે એક રીલ બનાવી હતી જોરદાર, અને બહુ મજા આવે છે, એકદમ કમ્ફર્ટેબલ ગાડી આવે છે. જુઓ તો ખરા ઓડી ગાડી. થોડા ફોટા બોટા પાડવા પડે એવું લાગે છે મને, પણ નહીં પાડવા, કારણ કે ગાડી થોડી શણગારેલી છે લગ્ન પ્રસંગ માટે, એટલે ફોટા બોટા નહીં પાડવા. હું તો પાર્થકુમાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું છે ભાઈ ભાઈ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેવું ચાલે છે?
બસ મજા.
થઈ ગયું લગન?
ના, ચાલુ છે લગન.
ના ના તમારું.
ના, આપડે અરે તમે કરો યાર, બસ અમે કર્યું.
અરે આ વિક્રમભાઈ શું જાય યાર?
અરે.
અરે વિક્રમભાઈ, અલે લેહેડો તે ગો ભોય.
બોલો. છ જેમ
અલે હા, વાનું નતું કીધું તમને, ગો ભોય જવાનું છે આપણે જાહેરાત માટે.
સો કીટું જઈને આયા ને
હે જઈને શું આવ્યા છે? તો જવાનું છે,
આના આઠમાં હઈ રહ્યા.
આ તો બધું બદલાવાનું છે. લેહેડો.
આહા, તમે જઈને આયા.
અલે આ તો હો કે થતી ગયા, આ બધા તૈયાર થઈને નહીં હે અમે કમ્પ્લીટ. આ સામાન બધું ખાલી જશે આ બધું. હે લેહેડો,
ઈ તો તને બોલાવા આયા.
તાણ નખું કા બોલાવા આવો તમે? લેડો, કપડા બપડા બદલી નાખો બરાબર, હેડો. તો ગાઈઝ, અમારા પાર્થ કુમાર કહે છે કે બાવાજી મન મસ્ત મજાના ફોટા પાડી આલો. તો આપણે એક નવો ફોન લાવ્યા છે જીઓનો, આમાં પાડી દઈએ.
અલે
અલ્યા હું અલ્યા ઓનું કેમેરા રિઝલ્ટ એક નંબર આવે છે યાર, પાંચસો મેગા પિક્સલ કેમેરો છે ઓનો.
કેવું આવે છે કે પાંચસો મીગા? ઓહો,
તાણ જેમ તેમ ફોન નહીં લે મારે ભાઈ, તાણે એક જ કેમેરો છે પણ બુક આઘાત નાખે એવું રિઝલ્ટ છે.
તમે નવું લાયા યાર ભાવજી. હા, જેમાં પારવા એમાં પારવું જ છે આપડે તો.
પાડી દઈએ મોકો પાડવા. ખરું ખરું, કોઈ ફોટા પાડ આવી જાવ હેડો, નવો ફોન લાવ્યા સ્પેશિયલ.
હા, જબ ચારો તરફ આજ કિતને હી સારે નજારે હે.
હા ભાઈ, બાય બાય. તો ગાઈઝ, આપણે ગોભોયા આવ્યા હતા, પણ જે જાહેરાત કરવાની છે કે સાડીની, એ તો બે ચાર દિવસ પછી કીધું. અને આપણે ભાઈ જે ગોરો લાવ્યા હતા એ ફાઇનલી બદલાઈ દીધો છે. જો કે આમાં ફોલ્ટ એવો આવ્યો હતો કે આ ગોરો છે ને ખાલી પેલા હોલ્ડરમાં ભરાઈએ તો ચાલુ ચાલુ હતો, પછી બંધ નતો થતો, એટલા માટે આપણે ફરીને આવ્યા ફાઇનલી ભાઈ આખો રિપ્લેસ કરી નાખ્યો છે ગોરાને. જુઓ ભાઈ, ઇકોલિંક કંપનીનો ગોરો છે, જો કે આમ તો ફિલિપ્સ કંપનીનો છે. તો ગાઈઝ, ફાઇનલી આપણે પૈસા ઉપાડવા માટે આવી ગયા છે. તમને બતાવીએ ભાઈ, જુઓ બેંક ઓફ બરોડાનું એટીએમ છે. તો ચલો ભાઈ, આપણે અંદર જઈએ અને સારામાં સારું પેમેન્ટ લઈએ. અરે વિક્રમભાઈ ઉપાડે
બોલો. એટીએમ.
ફાવે ખરું તે? તો જુઓ ગાઈઝ, વિક્રમ પૈસા ઉપાડે આજે. ગાઈઝ, ફાઇનલી પૈસા ઉપાડ લીધા છે અને વિક્રમ પૈસા ગણે છે. વિક્રમ કેટલા થયા પૈસા કે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
એટલે કેટલા થાય?
પોન પાંચ હજાર.
અલે આ હાદી ગયા. અરે આ જોરદાર ગણિત ફાવે એટલે તો.
પાંચ હજાર રૂપિયા કમાઈ દીધે મુએ.
હા, તો ગાઈઝ, આ પૈસા આપણે વિક્રમભાઈનો પગાર કરવાનો છે ઘેર જઈને. ગાઈઝ, વિક્રમભાઈ માટે આપણે લીધો છે બોર્નવિટા, જોઈ લો. વિક્રમભાઈ કે હતા કે હજી મને બોર્નવિટા લઈ આલો.
હા.
લઈ લે હેડો તમે બોર્નવિટા. પડી ના જાવ, પેલું પડી ના જાય, પડી ના જાય, પડી જાય એમ કે મને તો. હા, બધે મળે એમ. તો ચલો તને આપણે અમને કરી જઈએ ઘેર. એક સરસ મજાની ચીકી લીધી છે, પેલા ચીકી ખાઈ લઈએ.
મણ એ મણ હાલો એ મને ચીકી હાલો
જો ફોનમાં વળી ગયો તને ચીકીની વાત લીધી એટલે નીરા વિક્રમ આવું થોડું ચાલતું હે યાર.
હા,
ચીકી.
ગાઈસ, અમારા કાકાએ અમને એક કોમ બતાવી હતું કે ભાવાજી તમે લેતા આવજો અમારા માટે એડેપ્ટર અને ચાર્જર. તો ફાઇનલી ભાઈ આપણે એડેપ્ટર લઈ લીધું છે અને ચાર્જર લઈ લીધું છે. આપણને પડી છે ભાઈ એકસો એંસી રૂપિયામાં, બરોબર છે. અને વિકોજીની આ તો બાઈક બે આયા જ નહીં, બોલો તમારે આવું ના પડે લે.
તારે શું કીધું મને?
હા, અને જો ગાઈસ ચોકલેટ લીધી છે, કારણ કે મારે ઘેર બધો નાનો નાનો છોકરો વધારે આવે છે એના માટે.
બાળકો માટે બાળકો માટે સરસ મજાની ચોકલેટ લીધી છે, જઈને આપશે તો બાળકો ખુશ થશે.
હા, નાના નાના
તો બાબાજીને દુઆ આપશે કે બાબાજી તમે આગળ વધો અને તમે બહુ સબસ્ક્રાઈબર કરો અને બહુ પૈસા કમાવો અને બીજા બાળકોને પણ મદદ કરો.
વાત સાચી છે, બાળકો આપણો નથી પણ બીજાનો બાળકોને આપણે નિસ્વાર્થ ભાવે આવા બધા નાના મોટો બધું વસ્તુ આપતા હોઈએ છીએ, બરાબર છે. આપણા પોતાના પૈસે, જો કે આપણે પૈસા ઓછા કમાઈએ છીએ તો પણ આવી બધી સેવાઓ કરતા રહીએ છીએ, સારું લાગે છે એમ. જોઈ લો ચોકલેટ છે કે એવી.
બરાબર છે.
ગાઈસ, ગો બોયથી ઘેર જતા હતા, હાર્દિકભાઈની ટોપી ઉડી ગઈ છે એટલે મને ટોપી લેવા કાજી મોકલ્યો. જુઓ હું તમને બતાવું, જોઈ લો ભાઈ, હોમ એ તમને ટોપી દેખાતી હશે. ટોપી હારી ચાલુમાં ઉડી ગઈ, પવન થોડો વધારે આવ્યો કે એના કારણે અમારે હેરીને છેક સુધી ટોપી લેવા આવવું પડ્યું. આહાહા, મારી ટોપી, અમારા ભાઈની ઇજ્જત, અમારા બંને ભાઈઓની ઇજ્જત એટલે કે અમારી ટોપી. બાકી ટકલામાં તો મારા ભાઈ બહુ ખરાબ લુક લાગે છે. જુઓ તો હમ ઉભા થઈ ગયા છે, અમારી રાહ જોઈ રહ્યા છે કે શાણ ભાવ હજી ટોપી લઈને આવે તો હું મારી ઇજ્જત હાસવી લેવું, બચાવી લેવું. લાવ્યો લાવ્યો મારા ભાઈ, હો યાર, લાવ્યો લાવ્યો, લે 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 લે, પેટે કોઈ જોઈ ના જાય, કોઈ જોઈ ના જાય, પેટે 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 પેટે. હા ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર અને આપણે જે વાત કરી એ મુજબ જુઓ નાનો નાનો છોકરો આવી ગયો છે. શું લેવું તમારે?
ચોકલેટ.
ચોકલેટ તારે
મને પડીકું.
પડી વાગા ગલ્લો થોડો છે કોઈ આપણે.
ચોકલેટ.
હા, આ કોઈ દુકાન થોડી છે તમને પડીકું મળી જશે. હે બીજું કોણ આવ્યું? લે અલ્યા આવો આવો, હું લેવું તારે? તારે ચોકલેટ લેવી છે? લે તૈન ભાઈ લાવ્યો છે, લેડો તાન તમારે મસ્ત એક ચોકલેટ આલી દઈએ.
મને બી ચોકલેટ લેવું છે.
આ તે એક એકમાં લેવો ને, પણ વધારે નહીં મળું કોઈ. તો ગાઈસ ફાઇનલી આપણે વિક્રમભાઈના ઘેર આવી ગયા છીએ અને આમ આપણે નોકરી કરતા હોય તો આખો મહિનો થાય ને ત્યારે જ પગાર થાય, પણ આપણે દસ દિવસ એડવાન્સમાં પગાર કરી રહ્યા છીએ વિક્રમભાઈનો. તો આપણે વિક્રમભાઈના પપ્પાના લે, બરોબર છે? લે વિક્રમભાઈ, તમે તમારા પપ્પાને તમારા હાથ વડે આલો અને કહેજો કે અમે મહેનત કરી રીલ બનાવી ત્યારે બધા પૈસા આવ્યા.
અમે મેં કરી વીર બનાવીમાં પૈસા આયા
હા, તે પપ્પાના આશીર્વાદ આશીર્વાદ લ્યો.
એના આશીર્વાદ.
એટલે આશીર્વાદ તો લેવા જ પર પપ્પાના.
ના, હું નહીં રહેતો.
સમ લે, એટલે પજે તો પડત પડે કે સમ ના એટલે તાલી વાગે તો જોર કોમેડી છે સમ. આ વિડીયો બનાવીને આખા મહિનાનો પગાર કર્યો, બરોબર?
હા,
દસ દિવસ પહેલા પગાર કરી દીધો તમારે, બરોબર?
હમ બરોબર.
તમને કેવું લાગે છે તમે કહો?
હમ આપણને તો સારું લાગે છે.
સારું લાગે છે કે?
હા,
અને કોઈ કોને ઓફર આવી હતી તો શું કરવાનું છે? તો મોકલવાનું છે કે ઓય રાખવાનું છે?
હોય જ રાખવાનું, ચોકન મોકલવાનું તાન.
ઓય રાખવાનું છે. આ કહેતો કે મારે પેલા સચિન મેમદપુર નહીં જવાનું છે,
એ તો કે હું હું તકલીફ છે ને કે તાન પછી.
એવું છે? હે હા, એ તો સત્તું. તાન શું છે ખાધ્યું?
હા,
તબિયત મોણી છે ઉડાય છે?
તબિયત સારી રાઈશ.
કમ્પ્લીટ રહે છે કે?
હા,
સરસ સરસ. લે તો વિક્રમભાઈ, તમારા મમ્મીને બોલાવો યાર.
તાન હે તાન સેવો કે છે ઓની તાન સેવો હે. તો આવી રહ્યો વિક્રમભાઈના મમ્મી શેતના કાશી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેવું ચાલે છે ઘરમાં?
સારું, શાંતિ.
શાંતિ છે કે? આજે વિક્રમભાઈનો પગાર કર્યો, બરોબર?
હમ.
તે કેવું લાગ્યું તમારે?
સારું લાગ્યું મને તો.
એક મહિને વિક્રમભાઈ બરોબર આવ્યા નતા, ખબર છે કે?
એ તો આ તો લોકોનો આદેશ સર એટલે એમ કરે.
હમ એટલે આપણે એ વખતના થોડા ઓછા પૈસા આલ્યા હતા, કારણ કે વિક્રમભાઈ બરોબર ના આવો તો શોથી આલે આપણે હે તાન.
એ તો અમે એમ જ કહીએ હે.
આ મહિનો કમ્પ્લીટ એને ભર્યો છે, એટલે આપણે એના વખત મજબૂત પૈસા આલ્યા છે.
હમ.
અને કોઈ કોમ હોય તો એ કહેતા રહો જમન, બરોબર?
હા, જય માતાજી.
ચલો, જય માતાજી. તાન તમારે કોઈ કેવું છે પ્રેક્ષકોને કે ચેનલને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરો એમ કે તમે
ના, હું ક્યાં
ચેનલને સબસ્ક્રાઈબ કરો, બોલો.
નહીં આવે.
આવડે આવડે કે ચેનલને,
ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો,
હા, વિડીયોને લાઈક કરો અને વિડીયો ગમે તો કોમેન્ટ કરો.
વિડીયો ગમે તો કોમેન્ટ કરો.
હા, thank you, thank you બોલો, thank you કે thank you. હાલ ચલો, જય માતાજી. ગાઈઝ, આપણે ઘેર આવી ગયા છીએ અને મારા મમ્મી ફુલેવર લઈને આવે છે. અમારે એવડો મોટો મોટો ફુલેવર બે છે કે માથા લઈને આવવું પડશે. શું આ એ ફુલેવર લગભગ છે પંદર કિલોનું શકું અમે બજેટ વધુ લાગે છે દિવસે દિવસે. છે એ બહેણી લઈ લે, બહેણી લઈ લે, મમ્મી કઈ હતી તાન બહેણી લઈ લે. બહેણી તો વાર છે લે. કુબિયા થઈ ગઈ છે. અરે વાહ, મસ્ત છે ની કુબી. એ કુબી બે ફુલેવર. ગાઈઝ, મારા કાકાએ મને એક ટોપું બતાવ્યું હતું અને ફાઇનલી આપણે ભાઈ કાકાએ જે કીધું ને કોઈ દાન ભૂલતા નહીં, બરાબર છે? કાકાનું ગમે તેવું નાનું કામ એક મોટું કામ હોય, બધો કામ કરી નાખે.
હમ યાદ રાખીશું.
એટલે કાકાએ કીધું કે બા, મારા માટે એક ફોન લાવજો.
બરોબર છે.
તો જો કાકા માટે ફોન લાવે છે સેકન્ડ હેન્ડ.
ફોન લાવે છે, સારું કહેવાય.
લ્યો,
ધન્યવાદ, તમે ફોન મને આપ્યું.
આ તો મારું જ ફોન છે.
મારું છે ના હોય.
તો શું કીધું કે હેડો
મેં કીધું તે મેં ફોન મને બીજો આપવાના છે.
તો પેલું ચાર્જર તો ભૂલી ગયો હું તો.
ચાર્જર ભૂલી જાય એમ.
હા, શું કરે કે
કશો વાંધો નહીં, આવતીકાલે તમને પછી યાદ કરાશે.
લ્યો હતા બરાબર એ ચાર્જર ના ના હા બરોબર, દોઢસો રૂપિયા.
ઓકે, અને આ શું છે તને? ચોકલેટ છે મારા માટે? ઓકે, કેટલા પૈસા લીધા? દોઢસો રૂપિયા.
હા, ના નહીં છૂટા.
શું પાંચસો ના છૂટા?
ચલો તા જ્યારે આવો ત્યારે હાલ દેજો.
ઓકે યાર યાર.
અરે વિક્રમભાઈ, કેવું લાગ્યું?
બોલો. સારું લાગ્યું.
મજા આવી ગઈ નાસ્તો?
હા.
પૈસા પૈસા થઈ ગયા નહીં? <laughs> મહેનત કરતા રહો એટલે હું પૈસા મળતા રહો આપણે, બરોબર?
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બુટ સપોર્ટ કરવાનું.
હારું
જય માતાજી. કાલના નવા વ્લોગમાં મળશું.
હારું, જય માતાજી હો.
જય માતાજી.